જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીનામાં શ્રાવણના ત્રીજા સોમવારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. માળેશ્વર મહાદેવ મંદિરે, સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે, રામેશ્વર મહાદેવ અને ઓમ રુદ્રેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં વિવિધ શૃંગારના દર્શન માટે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, જે શિવ ભક્તો માટે અત્યંત આસ્થા અને ઉત્સાહનો દિવસ છે. વહેલી સવારથી જ માળિયા હાટીનામાં શિવાલયોમાં શ્રદ્ધાનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિરોનું વાતાવરણ બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તો શિવલિંગ પર જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર અર્પણ કરીને મહાદેવની ઉપાસના કરી રહ્યા હતા. શિવભક્તો મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. આખો દિવસ ભક્તો માટે પૂજા અર્ચનાનો નહીં, પરંતુ એક ઉત્સવ જેવો ભક્તિમય માહોલ બની ગયો છે.
હું છું વિજયગીરી બાપુ, માળેશ્વર મંદિર પૂજારી. આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર, મહાદેવને રથનો શુભ શણગાર કરવાના આવે છે. જાણે મહાદેવ ખુદ રથમાં બેસીને સવાર થાય એવો દર્શન સજાવવામાં આવ્યા છે અને દીપમાળા તથા સંધ્યા આરતીનો લોકોએ ખૂબ જ દર્શન કર્યા છે અને ખૂબ જ વધારે પડતી ભક્તો, ભાવિ ભક્તો દરેક શિવાલય મંદિરમાં ઉમટી પડ્યા છે. તો આવી રીતના ત્રીજા ચોથા સોમવારે અમરનાથ મહાદેવના દર્શન કરવામાં આવશે, તો સર્વે ભક્તોએ લાભ લેવો અને જય બોલો માળેશ્વર મહાદેવની જય.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.